કનૈયા લાલ કી જય. ખમ્મા મારા રાધિકાના શ્યામ, મુખડું કેવું તમારું. મુખડું જોવાને વાલા મીરાબાઈ આવે, તજી દીધા રાણાજીના રાજ, મુખડું કેવું તમારું. ખમ્મા મારા રાધિકાના શ્યામ, મુખડું કેવું તમારું. હે રે મુખડામાં વાલા નરસિંહ મહેતા મોયા, છોડી દીધી નાગરોની નાથ, મુખડું કેવું તમારું. ખમ્મા મારા રાધિકાના શ્યામ, મુખડું કેવું તમારું. મુખડું જોવાને વાલા મી શબરીબાઈ આવ્યા, તજી દીધી ભીલોની નાત, મુખડું કેવું તમારું. ખમ્મા મારા રાધિકાના શ્યામ, મુખડું કેવું તમારું. મુખડું જોવાને બાપા જલારામ આવ્યા, વીરાબાઈના દીધા છે દાન, મુખડું કેવું તમારું. ખમ્મા મારા રાધિકાના શ્યામ, મુખડું કેવું તમારું. મુખડું જોવાને વાલા ગોપીઓની સરી, સોળ્યા એમના નાના નાના બાળ, મુખડું કેવું તમારું. ખમ્મા મારા રાધા, ખમ્મા મારા રાધિકાના શ્યામ, મુખડું કેવું તમારું. મુખડું જોવાને વાલા, મુખડું જોવાને વાલા ગોપીઓની સરી, છોડ્યા એમના નાના નાના બાળ, મુખડું કેવું તમારું. ખમ્મા મારા રાધિકાના શ્યામ, મુખડું કેવું તમારું.